જૈન પ્રગતિ સેન્ટર દ્વારા જીપીસી કપ બે હજાર ચોવીસનું ઓક્શન સેરેમનીનું આયોજન અગિયાર મેથી ઓગણીસ મે સુધી એસઆરપી મેદાનમાં યોજાશે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈન પ્રગતિ સેન્ટર એક એવી સંસ્થા છે જેમાં જૈન યુવાનોની પ્રતિભા વિકસે તે માટે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જૈન પ્રગતિ સેન્ટરના પ્રમુખ દીપક દોશીએ જણાવ્યું હતું કે આજે જીપીસી કપ બે હજાર ચોવીસનું ઓક્શન સેરેમની યોજવામાં આવી છે, જેમાં મેન્સની દસ ટીમો, વિમેન્સની ચાર ટીમો, બે સિનિયર સિટીઝનની ટીમ અને નાના બાળકોની ટીમો માટે ઓક્શન આઈપીએલ સ્ટાઇલમાં યોજવામાં આવ્યું હતું, જેની મેચોની શરૂઆત અગિયાર મેથી શરૂ થશે, જ્યારે ઓગણીસ મેના રોજ સેમીફાઇનલ અને ફાઇનલ મેચ એસઆરપી ગ્રાઉન્ડ ખાતે યોજાશે. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, સમસ્ત વડોદરા જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ પ્રણવભાઈ નાણાવટી, હાર્દિક ગાંધી, મુકેશ શાહ, ભાજપના યુવા મોરચાના જીગર શાહ, જીતો યુવા પાંખના પ્રમુખ ઋષભ પાનપરિયા સહિત બધા જ ડોનર્સ મોટી સંખ્યામાં જોડાયા હતા.
આ ટુર્નામેન્ટ અમે છેલ્લા તેર વર્ષથી આયોજિત કરી રહ્યા છીએ.
બારસો ત્રીસ, બારસો ત્રીસ યોદ્ધાસ એક, બારસો ચાલીસ, બારસો પચાસ, બારસો સાઠ, સિત્તેર,
ટોટલ મેન્સ દસ ટીમો છે, જે દરેક ટીમમાં તેર તેર પ્લેયર છે. પછી ચાર લેડીઝ ટીમ છે, જેમાં પંદર પંદર પ્લેયર રમશે અને બે કિડ્સ ટીમ છે.
એસી, નેવું, તેરસો દસ, તેરસો દસ યોદ્ધાસ એક, તેરસો દસ યોદ્ધાસ બે, તેરસો વીસ, ત્રીસ, તેરસો ત્રીસ યોદ્ધાસ એક, તેરસો ત્રીસ યોદ્ધાસ બે, ચાલીસ, પચાસ, તેરસો પચાસ યોદ્ધાસ, તેરસો પચાસ યોદ્ધાસ એક, તેરસો પચાસ યોદ્ધાસ બે, લાસ્ટ કોલ, તેરસો પચાસ યોદ્ધાસ ત્રણ, સોલ ટુ યોદ્ધાસ,
આ બધા ટુર્નામેન્ટ એસઆરપી ગ્રાઉન્ડ પર તારીખ અગિયાર મેથી ઓગણીસ મે સુધી નાઇટના રમાવાની છે. અને આ આખું સંચાલન અમારી આખી ક્રિકેટ કમિટી છે આખી, જે અમે દર વર્ષે આયોજિત કરીએ છીએ. દર વર્ષે અમે અમારે કેટેગરી વાઇઝ જુઓ તો મેન્સમાં વિનર્સ category, men's runners up category, વિમનમાં main winners cup, runners up cup, same way કિડ્સમાં વિનર્સ કપ અને રનર્સ કપ.
તેરસો પચાસ.
અને આ બધાનું અમે યર ઓન યર અમને સારી રીતે સ્પોન્સરશિપ પણ મળી જાય છે અને બહુ ભવ્ય રીતે અમે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરીએ છીએ.